Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી. હું આજે જોબ પરથી આવી, બે કલાકથી એમની આટા મારું નાવા માટે, અને આ બધા જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા.
બધા તૈયાર થશે જો.
હું કયો
દીવાન ફ્રેન્ડ ની ઘરે જવાનું છે આજે મારે.
એમની બિસ્તરા પોટલા લઈને આમ જો તો કે તપેલા ક્યાં ગયા છે?
તો તે પેલા ક્યાં મૂક્યા? મેં નહીં કાઢ્યા હોય. તપેલું લઈ ગયા. હા,
લઈ ગયા. જાવ હાલો, જાવ હવે ખાલી કરો.
હાલ
ઘર ખાલી કરો એમ.
હા, થોડા થોડા થા જાતા જાવ એટલે કંઈક દહેશ
હારું હાલો,
હારું, હાલો મેળા
ઉજે.
જય શું બેટા.
સાંજે.
હાલો, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ. અને અહીંયા લોક કરીને ઓલાને ઓલું ઓલાને બેન ઓલું કરશે.
મેળા જન્મોત્સવમાં. હા
હાલે.
આવજો.
હા, જય સ્વામિનારાયણ. બે છોકરા છે, રેડી થઈને હવે શું કરો છો? બે
દાખલા ગણવી સોરી.
બે ને સેમ લખી દીધા છે કે અલગ અલગ?
સેમ.
તો તું એનામાં કોપી કરતો હશ ને?
ના ના,
હે, કોપી જ કરતો હોય તું.
આ બાજુ કરી દે.
તો આજે અમારા ફ્રેન્ડ છે આપણે મીનાબેન અને હાર્દિકભાઈ, ત્યાં સાંજે ભેગું થવાનું છે જન્મોત્સવ માટે, મંદિરે પણ જવાનું છે, ડિનર ને એવું ત્યાં છે સાંજે. તો મમ્મીને એ લોકો અત્યારે જતા રહ્યા છે અને આશીષ જોબ પર ગયા છે ને દાદા હમણાં આવે છે, રિવાંશને લેવા ગયા છે ને અહીંયા રમવા આવું છે, તો બે છોકરા રમે છે. તો આજનો આવો પ્લાન છે, જન્માષ્ટમી આપણે સેલિબ્રેટ કરવાની છે મંદિરમાં ને પછી મીનાબેનને ત્યાં. તો બધાને પહેલા તો હેપી જન્માષ્ટમી, અને જોતા રહેજો કે લંડનમાં અમે લોકો કઈ રીતે સાથે મળીને જન્માષ્ટમી સેલિબ્રેટ કરીએ. તો ચલો મળીએ પછી. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો હવે જો પપ્પાને લોકો પણ કાજલને એની જોડે જતા રહ્યા છે આપણે મીનાબેન એના ઘરે, અને હવે આશીષ જોબ પરથી આવી ગયા, તો અમે લોકો પેલા મંદિરે જઈએ છીએ. મંદિરે કૃષ્ણ જન્માષ્ટમી સેલિબ્રેટ કરીને પછી અમે લોકો મીનાબેનના ઘરે જવાના છે. તો મંદિરે મળીએ આપણે.
વાસુદેવનો શું વાંક છે? ત્યારે કંસ દેવકી અને વાસુદેવને કારાવાસમાં પૂરવાની સજા આપે છે. પહેલું બાળક, બીજું બાળક, ત્રીજું બાળક, એમ કરતા કરતા સાત સાત બાળકોના જન્મ થયા છે. જે બાળકનો જન્મ થાય કારાવાસમાં રૂંધનનો અવાજ આવે, સૈનિકો જઈ અને કંસને ખબર આપે કે દેવકીની કુખે. એમ કરતા કરતા આઠમનો દિવસ આવ્યો છે. આજે
જય કનૈયા લાલ કી જય, કનૈયા લાલ કે. લાલ કે મથુરા કો લાલ ભયો જય કનૈયા લાલ કે. નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કે. નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કે. જય કનૈયા લાલ કી જય, કનૈયા લાલ કી જય, કનૈયા લાલ કી જય, કનૈયા લાલ કે. નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કે. નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કે. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કે. હાથી ઘોડા પાલકી જય લાલ કે. નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કે. વન મેં કોયલ બોલે જય કનૈયા લાલ કે. વન મેં કોયલ બોલે જય કનૈયા લાલ કે. સુર નર ગંધર્વ બોલે જય કનૈયા લાલ કે. સુર નર ગંધર્વ બોલે જય કનૈયા લાલ કે. નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કે. કનૈયા લાલ કે. સોના દિયો ધેનુ દિયો જય કનૈયા લાલ કે. સોના Happy birthday to you. Happy birthday to you. Happy birthday to Kanha. Happy birthday to one more time. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to
બ્રહ્માનંદ કહે મુખ રસિયા કરો. બ્રહ્માનંદ કહે મુખ
તો મંદિરમાં સરસ રીતે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી થઈ ગઈ છે અને હવે અમારે મીનાબેનને ત્યાં જવાનું છે. પ્રસાદમાં આપણે પંજરી લઈ લીધી અને ચોકલેટ હતી નહીં, મહાપ્રસાદ પણ છે, પણ મહાપ્રસાદ આપણે મીનાબેનની ઘરે જઈને કરવાનો છે.
હમ
અહીંયા આપણે સરસ જન્મોત્સવ કરી લીધો, દર્શન કરી લીધા. દર્શનમાં લાઈન કેટલી હતી કેમ?
મેં પછી તું હોય ને,
ઉત્સવ સમય હોય એટલે.
મેં પછી વચ્ચે જઈને જોઈ લીધું.
હા, મેં જોયું તમે દર્શન કરી લીધા. એ મળીએ હવે. આશાબેન ને નિરાલી ને બધા હતા, પણ એ બધા મહાપ્રસાદ લઈને આવે છે. અમારે મહાપ્રસાદ મીનાબેનના ઘરે લેવાનો છે. તો ચલો મળીએ હવે ત્યાં ને ત્યાં જોઈએ હવે જન્મોત્સવની કેવી ઉજવણી છે એ.
હળવું હળવું આમ નીચે લઈ જા મોરપીસ. વાહ,
નિર્વાને તમે રાધા બનાવી દીધી, શું વાત છે. આવો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
તો બહુ સારી દેખાતી.
બહુ સરસ લાગશે, ડેકોરેશન એ સરસ થઈ ગયું. જો, જય સ્વામિનારાયણ. ઘરધણીને કેમ છે?
ક્યારના મિસ કરતા હતા કા આમ બે એકલા એકલા.
ચેતનાબેન આવે, ચેતનાબેન આવે, મંડાણા તે તારા.
સાચી વાત છે, વેલા આવું તું ને યાર.
હે ને સમરે હાજર થઈ ગઈ ને? કેમ છે બેટા?
તમે હાજર કાંઈ નહીં, બહુ લેટ હાજર થઈ.
ઓકે, આપણે વિક્સટન પાર્ટી. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. નવો કવર નહીં, હમણાં નવો ફોન આવી જાય માનસી. આ તો ન્યાય. જય સ્વામિનારાયણ બધાને, જય શ્રી કૃષ્ણ. બધાને આમ ગોતવા જવા પડે કે બધા ક્યાં ક્યાં છે, આમથી આમથી આમથી.
નિર્વાણ ફટાફટ
લે લે લે, કાનો, આને કાનો બનાવ્યો. મેં ઈ કે કાનો રાધાન ત્યાર છે એમ.
આવી.
આ પ્રસાદ છે કે ડિનર છે?
ભૂલાય છે.
જે સમજો
કૃષ્ણ,
હે,
બધું ભેગું જ છે.
સ્પૂન એક સ્પૂન
ફરાળી થેપલા, સાબુદાણાના વડા, સૂકી ભાજી, ફ્રૂટ સલાડ.
હું લઈ લઉં, લઈ લઉં.
અલે મરચા અને એવું બાકી સોસ સોસ તો ન ખવાય, સોસ ન ખવાય આ લોકો.
એ બાકી છે
કેચઅપ અમથા એમ નથી ખાતા.
સ્પાઈસી છે.
કાજલ, કેવી ગઈ તારી ઇન્ડિયાની ટ્રીપ?
બહુ મસ્ત, બહુ મસ્ત.
હે
તમારે અમારી એજમાં આવી તમારે આવી બધી.
એલી લે યાર, પૂછવાનું નહીં, મારે પૂછવું પડે ને.
પણ દસ વાર ના પૂછાય, બીજા મન થાય.
એલી તો આ મને આજ મળી ખાલી કાજલ, એટલે મારે પૂછવું ના પડે.
ખૂબ સમજીને પૂછી લે.
એમને પડતું તું જઈ આવ ને, લે
આયા ને માર પાસે
તું જઈ આવ.
ભાભી, ભાભી, બહુ મજા.
બહુ મજા આવી.
અમારે અમને કાજલ અમારે દિવસો ઘટ્યા હો.
ના, બહુ મજા આવી, બહુ મજા આવી.
હિરલબેન તો હમણાં જવાના છે, ડિમ્પલ લઈ જાહે.
જવાના છે.
હીરા, તારે જવાનું છે ને હમણાં?
માનસી, ખરેખર બહુ મજા આવી.
માનસી તો કહી દીધું, ખોપસામ લઈ જાય.
નહીં માનસી, કશો વાંધો નહીં, હું છ વર્ષે ગઈ. કોણે રેડી કરી દીધી દીકા? પાછા ફેર કાજલ આંટીએ, કાજલ આંટીએ રેડી કરી દીધી. આમ છે ને, આમ આમ આમ. બહુ સરસ લાગશું તું તો. રાધા ને કાનો ને બધા રેડી થઈ થઈને આવી ગયા છે.
આરતી ભગવાનને આપી દે ખાલી. આરતી ચાલ.
નિર્વા તું હામી જા બેટા, લઈ લે એન પાસેથી તાર માથે. તું ઉપર લે હવે બસ. તું આમ જા હવે. આ ફર હવે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશ કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
હવે કઈ નહીં બોલે.
બધા રાજુભાઈ ને ગિરીશભાઈ ને નથી ને એટલે યાદ કરે છે બધા.
એને હેઠે આવતી છે ક્યારે?
હે,
અને છે ને કાલે એક રીલ મળી ગઈ, પછી મેં મારા ભાણાને મોકલી.
બધા આવી ગયા? કરજો હવે બંધ.
ના ના, જાય
આવજો,
આવજો ચેતનાબેન.
Bye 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 bye. મયા.
હાલો આવજો.
ચલો જલ્દી.
હા, તો તું હાથ અડાડ દે મને કેમેરામાં.
એ યાર.
મસ્ત બને ને? ચાક તો ખરી, કઈ નાખવું પડે એમ છે. તો આગળ હતા કોણ ઓલી કોઈ દે. લાગે છે મને. ઓકે.
બસ બસ. થોડા ખાંડના દાણા થાય.
એ એક એક આપો એ બબે.
પોતાની ચડાવે એ જ ખબર પડે.
આમાં આ ખાય એક એક આવશે ને હું ખાતો તો એટલે નહોતી ખબર.
જો હું એક આપું છું, એક આપું છું, આપો એને.
હું એક આપું છું ભાઈ. જો હું એક આપું છું, જો.
બાદશાહ આપો ને નીચે હોય એ લે દાંત કાઢે. ઉપર બાદશાહ નીચે.
છેલ્લો હતો. બધા મહેંદી ભાઈ કદાચ કહીને તમે. એ એક એક આપો એ બબે.
પોતાની ચડાવે એ જ ખબર પડે.